બટેકા ભૂંગળા ખાવા આવી જાવ, એક નંબર બન્યા છે, તીખા તીખા, બાર લારી મળે ને એવા એવા છે.
જય માતાજી, બાપા સીતારામ. ને શું કે અત્યારે તો બપોર થઈ ગયા છે, 11:30 થયા છે. 11:30 એટલે કામ ચાલુ હતું ને આવડો, એમાં બ્લોગ મોડો શરૂ કર્યો છે આપણે. હા ભાઈ, જુઓ એ તો જાગી ગયો. ચોકલેટ ખાવી? હે, ચોકલેટ ખાવી? હે, ખાવી? શું કરે?
ભાત મૂકું.
દાળ ભાત.
દાળ ભાત ને ભૂંગળા બટેકા.
દાળ ભાત ને ભૂંગળા બટેકા છે. આજ રવિવાર છે, રજા.
હા.
કાંઈ હતું. આપણે છે ને એક મહેમાન ઘરે આવે છે, મહેમાનને લેવા જવાના છે. તો આપણે હવે 11:30 11:45 થઈ ગયા છે એટલે લેવા જઈએ છીએ. મહેમાન કોણ છે કોણ નહીં તમે વિડીયોમાં આગળ જોજો તો તમને ખબર પડશે. અને અમારો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી દેજો, વિડીયોમાં બહુ મજા આવશે. તો જઈ મહેમાનને લેવા આપણે આવી પછી બતાવી મહેમાન કોણ છે. તમે બધા ઓળખો છો એને, તો જોજો વિડીયોમાં આગળ. તો ફાઇનલી આપણે મહેમાન આવી જશે.
હા,
કોણ છે ઓળખો છો આને?
ઘરે આવી.
જો આ મહેમાન છે, જો અમારે
એક છે ન્યા એમ.
હરદેવ. હે હરદેવ, તાર નામ શું?
હા તે
તાર નામ? તારું નામ?
હા, એ તો પાડે જ છે બધા.
આ ભાઈનું નામ?
જાઓ ને એમ પાસે પણ.
જો મહેમાન તો આપણે આવી ગયા છે હવે.
હું તો હું ફોન કરું, એ તો ન્યા.
બન્યા રહેજો વિડીયોમાં. મહેમાનને આપણે હું ખવડાવી છીએ, હું વાતો કરી છીએ, બધું બધું આવશું, પણ વિડીયોમાં આગળ બનાવી રહેજો બસ. તો જો રમવા મીડ્યા બધા હવે. જીનું હોય એટલે હરદેવને મજા આવી જાય રમવાની. જો
એ
જો ભાવુની આવી ગયા, પણ ભાવુને આપણે છે ને આવીને કામે લગાડી દીધી છે. જો
ખોલી નાખ્યા બધા બટેકા જો.
આવીને બટેકા ફોલવા બેહાડી દીધી એને. એને ભૂંગળા બટેકા ખાવા છે, ફોલવા જ પડે ને પછી.
હા હા, એટલે ખોલી નાખ્યા અને ખાઈ થાંભળે ધોઈ નાખ્યા.
કામ તો કરવું જ પડે ને કા.
હા, થાંભળે.
તો આવી જાઓ ફેમિલી બપોરા કરવા. તો બપોરે
બટેકા ભૂંગળા ખાવા, બટેકા ભૂંગળા ખાવા આવી જાવ, એક નંબર બન્યા છે, તીખા તીખા, બાર લારી મળે ને એવા એવા છે, એવો ટેસ્ટ આવે.
મમતાએ બનાવ્યા છે કા.
હા,
આવી તો ખાવા.
મમતા મમવાના છે, કાંઈ ન ઘટે એવા બનાવ્યા છે.
એટલે રવિવારના દિવસે દાળ ભાત જ હોય, હળવો ખોરાક અઠવાડિયે એકવાર ખાવાનો.
ચોખા એમ
જુઓ ભૂંગળા બટેકા ખાય તો દાળ ભાત.
ખોરાક થાય છે.
ને આપણે રવિવારના દી આ જ હોય, કેમ કે ખાઈને પછી આરામ કરવાનો હોય, એટલે દાળ ભાત ખાઈને નીંદર સારી આવી જાય. કાંઈ નહીં, હાલો ખાઈ લેવી.
રાજો અત્યારે આવ્યા 3 વાગે, કા મોડું થઈ ગયું ને?
ક્યાં ગયા હતા? કામરેજ. રાજ કામરેજ ગયા હતા. તમે હેલ્મેટ પહેરીને ગયા હતા? 500 રૂપિયા દંડ થઈ ગયો છે. બહાર હેલ્મેટ પહેર્યા સિવાય જવાતું નથી કા? અત્યારે આવીને ખાવા બેઠા છે. જીનું એમાર પાછી બેસી ગઈ જો ખાવા કા? બટેકા ભૂંગળા રાજને ખાવું હોય, બીજું કાંઈ ભાવે નહીં કા? મજા આવે બટેકા ભૂંગળા ખાવાની.
મિત્રો, આપણે હાંજ પડી ગઈ છે અને સાંજે આપણે અમારા મોટભાઈ સંજયભાઈ એની ઘેરે જમવાનું હતું, એટલે અત્યારે ત્યાં આવી ગયા છીએ. અને છોકરા દેકારો બહુ કરે છે બધા, જો દોડ દોડ જ કરે આમથી આમ. અને અમારા સંજયભાઈ છે ને ભજીયા બનાવે છે, જો ભજીયા બહુ સારા બનાવે છે, જો.
મસ્ત બનાવે, હા.
હે,
વિઝિટ કરજો ક્યારેક કપૂરના ભજીયા.
કપૂરના ભજીયા ખાવા હોય છે એમ.
અને એક રજવાડી ચટણી ને લીલું લસણ લેતા આવજો. કેમ કે એના
ચટણીનું જો તપેલું ભરીને મૂકી દીધું હોય ને અગાઉ. ભજીયા મસ્ત બનાવે છે. બધા આવી જશે, જગાભાઈ, રામભાઈ. છોકરા બહુ દેકારો કરે અત્યારે, જો.
એને મામીને તેડાવે છે ઈ.
તો જો આપણે આવી જાય છે બધા, તો કાંઈ નહીં, હવે ભજીયા બને પછી આપણે ખાઈ લેવી, પછી આપણે વિડીયો પૂરો કરશું. અત્યારે તો બધા બેઠા છે ને ઘડીક બેસી થોડીક વાર, બને રહ્યું આગળ વિડીયોમાં. જો મિત્રો, ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે ને બધા ખાવા બેસી ગયા છે. આવી તો ભજીયા ખાવા બધા તમે તે જો
અહીંયા નેટ નહીં આવે, જેવો અહીંયા આવે.
બધા બેસી ગયા છે ભજીયા ખાવા. હા, પેપર જો, પેપર કેમ બન્યા છે કા?
મસ્ત મસ્ત.
હે, તો વાંધો નહીં, કાશી રાખ.
બધા આમ શું કરે?
તો કાંઈ નહીં, હાલો ભજીયા બધા ખાઈ લેવી.
છોકરાને ખવડાય પેલા આમ જો ઈ જો ચટણીમાં હાથ બળે.
હાલો, આને ખવડાવી લેવી પેલા.
પૂછો તો ભજીયા ખાવા છે એ તો પૂછો.
તો ફાઇનલ આપણે અત્યારે ભજીયાને એવું ખાઈને ગઈ આવ્યા છીએ અને અત્યારે વાગી ગયા છે 10:30. તો આજનો બ્લોગ આપણે અહીં પૂરો કર્યો છે. બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરી દેજો અને કાલ પાછા નવા બ્લોગ સાથે મળીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી લેજો પહેલાં, કેમ કે વિડીયો અમે બહુ તમને નવા નવા જ બતાવશું. તો પછી કાલ મળીએ નવા બ્લોગ સાથે. ત્યાં લગી બધાને જય માતાજી, બાપા સીતારામ.